સમાચારોની. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે અને ત્યારે મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હોવા અંગે હવામાન વિભાગે જણાવ્યું છે. આમ ફેબ્રુઆરી મહિનાથી ગરમીની અસર જોવા મળી રહી છે અને ત્યારે હવે ગુજરાતની અંદર ગરમી સહન કરવાનો વારો આવી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર અને પશ્ચિમથી ઉત્તર દિશાના પવનો નીચલા સ્તરે હોવાને કારણે તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે અને ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રના ભાગોમાં દિવસના તાપમાનમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે અને જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના સામાન્ય તાપમાનથી વધુ ડિગ્રી અને અન્ય વિસ્તારોમાં તાપમાન સામાન્ય રહ્યું છે. રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનને લઈ અને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે કે રાજ્યમાં આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતભરમાં મહત્તમ અને લઘુત્તમ કોઈ મોટા ફેરફારો નહીં થાય. રાજ્યમાં શુષ્ક હવામાનની સંભાવના હોવાથી હવામાન વિભાગે આ 5 દિવસને લઈને આગાહી વ્યક્ત કરી છે.
अहमदाबाद और आसपास का जो क्षेत्र है उसके लिए जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा और उच्चतम तापमान जो है 35 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा और लघुत्तम तापमान जो है 18 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। अभी जो पवन का दिशा है उत्तर पश्चिम से उत्तर है, नॉर्दर्ली उत्तर और उत्तर पश्चिम से जो हवा आ रहा है, पवन आ रहा है, इसके कारण वो कम ज़्यादा हो रहा है।